અમદાવાદમાં એક બિલ્ડરે બીજા બિલ્ડરની સોપારી આપી હત્યાને અંજામ આપ્યો. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં દિન પ્રતિદિન હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક હત્યાનો બનાવ બન્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એક બિલ્ડર હિંમતભાઈ રૂડાણીને સોપારી આપીને બીજા બિલ્ડરે ઉતારી દીધો મોતને ઘાટ. હત્યા બાદ હત્યારાઓ લાશને ગાડીમાં મૂકીને ફરાર થઈ ગયા હતા, પરંતુ અમદાવાદ પોલીસે બનાસકાંઠા પોલીસની મદદ લઈ ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો અને ત્રણ આરોપીઓને દબોચી દીધા. વિરાટનગરના બ્રિજ નીચેથી પાટીદાર અગ્રણી બિલ્ડર હિંમતભાઈ રૂડાણીનો મૃતદેહ મળ્યો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે તેમની હત્યા કરવામાં આવી હતી. આસપાસના લોકોએ પોલીસને આ બાબતે જાણ પણ કરી હતી અને પોલીસે કારમાંથી મૃતદેહ કાઢીને પીએમ માટે ખસેડ્યો હતો. આ કેસમાં ઓઢવ પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આરોપી હિમાંશુ ઉર્ફે રાહુલ હરીશભાઈ રાઠોડ, રહે હીરાવાડી ચાર રસ્તા, અમદાવાદ; પપ્પુ હિરાણી મેઘવાળ, રહે જાવલ સિરોહી, રાજસ્થાન અને ત્રીજા એક આરોપી જે સગીર છે. ત્રણેય આરોપીને રાજસ્થાનના સિરોહી પાસેથી પોલીસે પકડી લીધા છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ ઘટના પૈસાની લેતી દેતી બાબતે થઈ હોવાનું સામે આવ્યું છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.